ઉમરેઠમાં આવેલ પૌરાણિક શ્રી શ્યામસુંદર મહારાજનું મંદિરને નવ્ય, ભવ્ય, દિવ્ય સ્વરૂપ આપવામાં આવેલ છે. આ મંદિરની સંપૂર્ણ ચિંતા મોટી 27 લેઉવા પાટીદાર સમાજ ઉમરેઠ દ્વારા કરાઈ રહી છે. આજે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત શ્રી ગણેશ સ્થાપના, પંચાંગ પૂજા અને મંડપ પ્રવેશની વિધિ વિધાન ખૂબ ભાવ અને શ્રદ્ધાપૂર્વક બ્રાહ્મણોના મુખે વેદમંત્રો સાથે થયા. આવો જોઈએ આગળનો રિપોર્ટ ધનંજયભાઈ શુક્લા સાથે.
રૂપં દેહિ જયં દેહિ યશો દેહિ
વશુચયે પદાય. પરમ ઈશ્વર પરમાત્માના નિશ્વાસમાંથી વેદોનું ઉત્પત્તિ થઈ જાય. અને ઋષયો મંત્ર દ્રષ્ટાર, જ્યારે એ મંત્રો
નારી નારી હરે હરે.
ઓ શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ. આરોગ્ય વિપુલ લક્ષ્મી કીર્તિ પુત્ર પૌત્રાદિ અનવચ્છિન્ન વંશાભિવૃદ્ધિ ઐહિક પારલૌકિક અભ્યુદય નિશ્રેયસ પુરુષાર્થ ચતુષ્ટય સંપ્રાપ્તિ ભારતીય સંસ્કૃતિ સુપ્રતિષ્ઠા હેતવે પ્રાસાદ નિર્માણ પ્રતિમા સંપાદનાદિ કર્મણિ સર્વતઃ સાહાય્ય પ્રાસાદ નિર્માણ પ્રતિમા સંપાદનાદિ કર્મણિ સર્વતઃ સાહાય્ય સર્વતઃ સાહાય્ય.